હસલ છે કુદરતી દ્રશ્ય આખું કા લીલુ સમ ગિરનાર ની ફરતે એ રાજેશ ભાઈ સેલ્ફી તો લ્યો જરીક સેલ્ફી તો લ્યો જરીક તમાર માથું કરો તમારું જ મોઢું આવે ભાસરા જેવું સોનલ ભાભી ને પણ બધું જ જોઈએ મને આખો વાકો વાર દીધો ભાઈ તને તો એક દી બાર પડે મારે તો રોજ નું થયું કે દી હવે જો આમ પબ્લિક દર્શન કરી કરી નજી આપણે હવે અંબાજી ના દર્શન સીધા હા બોલ માડી અંબે

હાલો મે તો ગરવા ગિરનાર ના પેલા પગથ માથું નમાવી લીધું છે હવે હાલો સળવાન શરૂઆત કરીએ ચાલો એ જલપા ભાભી ચાલો હા હું આ મંદિર ને ઈ તો નથી આગળ ચાલવા લાગે હા એ લોકો આગળ ચાલે છે હા હાલો હાલો વાત તો બીજા નું કે તમે હાલવા મંડો ને જલ્દી જો આ રસ્તે દુકાન છે લેવું એ લઈ લેજો હા હા એ તો હજી આગળ આવશે ને એ જલપા ભાભી કે માર ભાઈ એ સોનલ ધીમે ધીમે આવે છે બસ અત્યારે માં રહ્યા હજી તો છે ઉપર 9999 પગથિયા છે આમ હાલો હાલો ખેહ રાખો હા હા હાલો હાલો ને આમ ઝપટ કરો ને તું મારી વાઈટ જો માલવા મેં કુસરી બેન જલ્દી કરો સોનલ બેન ની આગળ નીકળી ગયા હા હા આવું છું હા પોરો ખાઈ લ્યો ડાયરો વાસલ છે પ્રકૃતિ જાણે સોડે કડાઈ ને ખીલી હોય એવું લાગે છે સાવ એ હા હાલો લવ અમાર બધું કેવું પડે મૂંગી રેને હું સસના ચડાવી લો પછી હાલો સેલ્ફી લવ ચીજ ઓ લોકો કહેવાય આ પેરી લેને બાપા તું તય તન શાંતિ થા હા હા હવે પાડો હવે બરાબર આ જરી જાયમોની તમાર માથું કરો તમારું મોઢું આવે જેવું ઓહોહો સોનલ ભાભીને પણ બધું જ જોઈએ મને આખો વાકો દીધો ભાઈ તને તો બર પડે મારે તો રોજ નું થયું કે દી હવે મુંગી ના રયો ને હવે આ ભાઈ રસમા ભાભી એમ આવો ને ઢુકડા મેહું નાખી સેટા ઊભા આવે ઘણાઈ ઘણાઈ સેલો એક પડીઓ સેલો સેલો એક તમારામાં જરીક ઓસાહારા આવે છે રાજેશભાઈ હું કહેવાય ફૂલવાળી થઈ ગઈ ઉંધાહવર થઈ ગયો તો તમારામાં આઈફોન હોય તો મારી પાસે ક્યાં આઈફોન છે એની પાસે છે આઈફોન તો મને તો 10 15000 વાળું ભાઠું ઠોઠી પકડેવા રાખે

বেদ কপাল কপাল পুি তই গোটফাই যাবে একলে তুই আমার যেম ফরমকে ইমা যা আছে এড েে দেদে দেবেদয় ও পুি দ কে লা খোরা আওয়াহা খোরা খরা আ রাটা জৌ ধরিক পা নাস তর আ পুছুরিি নামা কেের ওসেন তার বেদয় পোটক বিলায়েই প আমার লাইলেউ না পুছ বেন হবে আমার আরো। ની એલી પડાવી લે પછી મુકવા થાહે ના ના એ તો બાયોડેટા મુકવાના તો છે મારી પાસે નથી હાલો નાસ્તો કરી લઈએ જો આમ પબ્લિક દર્શન કરી આપણે કેમ બેઠા માણા ગંધાતા લાગે તમને કા ના ના સંજય એવું કાઈ નથી થોડોક વરસાદ હોય તો મજા આવે ચડવામાં ના ના રેનકોટ નથી વા લપટીન પડીએ તો

હું કે વાળના વખાણ નથી કરતો તેલ નાખો આ ડાલા મથામાં અમે અંબાજી પૂગી જાહુ કા ને તો ખાવાનું એલાવ પણ થોડું ભેગું લીધું છે એ ખાઈ નાખે કટક ખાલો ને એ હા તો એમ કરીએ આ તો હું ખાઈને પછી ગિરનાર મજા ના આવે બધે લોટની ચકરી મે YouTube માં શીખી છે હા સરસ છે આમાં છે ને રસમા ભાભી ભૂકી ને આદુ મરસાની પેસ્ટ હારી પોઈટ ન ખાય એટલે છે ને સ્વાદ એકદમ અસલ આવે ભાઈ ખુશે સોનલ ભાભી પોસી છે કા

એકાવન શક્તિ પીઠ માંથી એક આપણું અંબાજી માતાજી નું મંદિર જય અંબે બોલ માળી અંબે જય જય અંબે અહીંયા લગી રોપવે આવે પછી આમ આગળ નથી રોપવે દત્તાત્રે જવું હોય ને તો હાલી ને એ સોને પી તો દુકાન પણ છે હાથી ખાણી પીણી ના સ્ટોલ છે બેહવાનો સલ મેદાન છે પછી કહેવાય તમે ફોટા પાડી હકો બધુંય છે અહીંયા હાલો પેલા દર્શન કરી લઈએ હા ઓલા બધા તો ચડી પણ ગયા જય અંબે

પછી અહીંયા એ નંબાજી એ દર્શન કરી લીધા હવે આપણે દત્તાત્રેય જાવું છે ને હા વાહ પાત્રા સરસ છે હા કુગરા અસલ છે મને તો બધાય કરતા ભજીયા વધારે ભાવે મને એવો મને તો છે ને પીઝા વધારે ભાવે એવું નો ખવાય મેંડા લોટ પીઝા ને બીજા બસ પડિયા માંડા ને માથે સીધા સોટી ગેલું ખમણે માપે ખવાય આ બાયણે નું બો કાઈ હારું થોડું છે એટલે તું થેપલાન સુકી ભાજી ને ગુડિય આવી પણ ના પડી મને તમાર ભાઈ કાટા કાડમાં થેપલા આવું છે ને એટલે માર થેપલા નોડે નહીં આ બટાટા ને શીટ્સ કેટલા ની આવી 50 રૂપિયા ની અરે અરે બે બટાટા ની માન છે તોય 50 રૂપિયા લૂંટવા બેઠા હાલો હાલો નાસ્તો કરો ફટાફટ અસલ હતા ઓ ખટિયા ડોકરા જલપા બેન મારત મરી ગઈ કોક ની નજર પડી ગઈ છે એમથી પાકતા જ નથી હાલો હવે આપણે દત્તાત્રેયના દર્શન બાજુ નીકળીએ હા હાલો હાલો વાહ કેવું વાતાવરણ છે આમ રમણીય જો તો ખરી

હાલો હાલો હવે જલ્દી હાલવા માંડો અમારા ઈ તાગડી હાલવા માંડા હા ઈ માણા ગંધી લીના જોવો ને ચાયા હોય તે આગા નાગા ફરતા હોય હાલો રે હાલો રે તામે ગીરનાર આવો ગરવા ગીરનાર ની પરિક્રમા કરો હાલો રે હાલો તમે ગીરનાર આવો હાલો ના ના ભાઈ મેં રજા મૂકી છે ઓફિસે પરિવાર ભેગો જૂનાગઢ ફરવા આવ્યો છું ગિરનાર હા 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 તી ઘરે જઈને વાત કરીએ બધી ઓફિસની

સંસાર જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ